નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે આ ધાંગધ્રાની અંદર પહોંચી ગયા છીએ. જો આખો આ કિલ્લેબંધી છે, ધાંગધ્રા પણ એ રજવાડું છે મિત્રો. જો આ એની ફરતે કિલ્લેબંધી છે અને ગેટ પણ છે. અને તમને માહિતી આપી દઉં મિત્રો કે આ ધાંગધ્રાની અંદર સુરેન્દ્રનગર જિલ્લાનું છે, આ ધાંગધ્રા તાલુકો લાગે છે. અને મિત્રો, અહીંયા આપણે શીતળા માતાજીના મેળે જવાનું મિત્રો. આ અત્યારે સાતમ આઠમ છે અને આજે એમાં સાતમ છે મિત્રો. તો આ સાતમનો અહીંયા મેળો ભરાય છે મિત્રો, ફલકુ નદીના કિનારે. તો આપણે ત્યાં જવાનું છે મેળે અને બતાવું તમને કઈ રીતનું છે ત્યાં. તો બન્યા રહેજો ખાસ વિડીયોની અંદર. અને જઈએ છીએ આપણે મિત્રો ત્યાં મેળાની અંદર. આ જન્માષ્ટમીનો મેળો હોય છે સાતમ આઠમનો, તો ત્યાં બતાવું તમને આખું લોકેશનને. ખાસ બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી. મળીએ છીએ આગળ. તો જો આપણે ગાડીનું પાર્કિંગ કરી દીધું છે અને ધીમે ધીમે ચાલતા જઈએ છીએ. આપણે આ મેળા પાસે પહોંચી ગયા છીએ ધાંગધ્રાની અંદર. અને બતાવું મિત્રો, જો ધાંગધ્રાની આ ધરતી ઉપર મિત્રો. ચાલો મળીએ આગળ. તો જો હવે પોસ્ટર આવી ગયા છે કે ધાંગધ્રાની પવિત્ર ધરતી પર લોકમેળાની બધાને શુભકામના પાઠવે છે. અને આવું કંઈક તમને અહીંથી જોવા મળશે. જો સામે આજે મિત્રો 15મી ઓગસ્ટ છે એટલે તિરંગાથી આખું બધું લપેટાઈ ગયેલું પણ તમને જોવા મળશે. બતાવું છું આગળ. તો તમામ મારા દર્શક મિત્રોને 15મી ઓગસ્ટની શુભકામના પાઠવું છું. ને જો અહીંયા તિરંગા એ ફરકી રહ્યા છે અને આ રીતનો આખો ગેટ પણ બનાવવામાં આવ્યો છે, તમે જોઈ શકતા હશો અહીંયા. તો તમામને આ સ્વાતંત્ર્ય પર્વની શુભકામના ખૂબ ખૂબ. અને ચાલો આપણે જઈએ હવે અંદર અને બતાવું તમને. જો તો જો હવે બોર્ડ આવી ગયું છે, આ જન્માષ્ટમી પર્વ ભવ્ય ભાતીગળ લોકમેળો ધાંગધ્રા નગરપાલિકા આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો જો અહીંથી હવે મેળાની શરૂઆત થઈ ગઈ છે. અને જો ખાસ મિત્રો, આ તમને ગેટ આનું આકર્ષણનું કેન્દ્ર છે, કારણ કે કેસરી, સફેદ અને લીલા કલરથી એને એ કરવામાં આવેલા છે. તમે જોઈ શકતા હશો જો અહીંયા. બાકી બજારો હવે શરૂ થઈ ગઈ છે. તો બધા રમકડા અને બધું શરૂ થઈ ગયું છે અહીંથી. અને જો આ આપણી 15મી ઓગસ્ટનું એક આકર્ષણ એ રીતના આખા ગેટ બનાવવામાં આવ્યા છે અને આ રીતનું છે આખું જો અહીંયા. તો જો અત્યારે વાગી ગયા છે 10 મિત્રો, અને આવો કંઈક માહોલ છે અત્યારે આ સાતમનો ધાંગધ્રાની અંદર. જો આ રીતનું આખું સ્ટોલ લાગી ગયા છે અને આ રીતનું આખું પબ્લિક જોવા મળે છે. બાકી જો સામે જે ચકડોળ દેખાય છે ઊંચા ઊંચા, આપણે ત્યાં જવાનું છે અને બતાવું છું ત્યાં જઈને આખું. બાકી જો આ બધું અહીંયા છે અહીંયા. અને આખો આ નદીનો પટ છે મિત્રો, તમે જ્યાં જોઈ રહ્યા છો એ ફલકુ નદી અહીંથી વહે છે જો. અને આ રીતનું છે આખું.
જો આ નદીનો પટ છે મિત્રો, અને અહીંથી આ વહે છે નદી અને સામે મેળો ભરાણો છે. જો તમને ઊંચા જે ચકડોળ જોવા મળે છે ત્યાં. અને બાકી તો આ ગેટ જો મિત્રો, તમને દિલ ખુશ થઈ જાય એ રીતના આખું આયોજન છે મિત્રો આનું. જઈએ આગળ. તો જો આપણે પહોંચી ગયા આ થોડાક નજીક આ મેળાની અંદર અને હવે આ મિત્રો છેલ્લો ગેટ છે અને અહીંથી હવે આગળ જવાનું છે. જો સામે આખા મેળાનો બધા ચકડોળની બધી છે. તો બાકી આ રીતની આખી રોનક છે. આ બાજુ પણ છે બે ચકડોળ, જોઈ શકતા છો તમે જો. તો હવે આપણે જઈ રહ્યા છીએ આ ધાંગધ્રાના પ્રસિદ્ધ એવા શીતળા માતાજીના મંદિરે મિત્રો, કારણ કે આજે શીતળા સાતમ છે અને તમને બધાને ત્યાં દર્શન કરાવી દઉં, જો એલાઉડ હોય તો ફોન મિત્રો. બાકી ગયા વખતે આપણે આવ્યા હતા ત્યારે અંદર ફોન એલાઉડ નહોતો એટલે તમને દર્શન નહોતો કરાવી શકો, પરંતુ જાવી મિત્રો આજે અને બતાવું તમને ત્યાં મંદિરના દર્શન કરાવું છું. ચાલો, આપણે આ શીતળા માતાના મંદિરે તમારે પહોંચવું હોય તો માહિતી આપી દઉં કે જે મેળો છે ત્યાંથી થોડુંક આગળ તમારે ચાલતા જવાનું છે. આગળ ચાલતા જશો એટલે આ રીતના આગળ આવશે અને ત્યાં આવે છે. તો ચાલો તમને રસ્તો બતાવી દઉં જે જવાનો છે. તો જો આવો સીધો રસ્તો છે અને ત્યાંથી આપણે આગળ જવાનું હોય છે સીધે સીધા, અને ત્યાં આવે છે મિત્રો વચ્ચે ફાટક, ખાસ એનું નિશાન રાખજો, ફાટકથી આગળ તમારે જવાનું હોય છે. બાકી જો અહીંયા પરમહંસ નારાયણ એની અહીંયા જગ્યા પણ આવે છે. તો અહીંથી આગળ તમારે આવતું રહેવાનું છે અને જઈએ આગળ. તો જો આ ફાટક આવે છે મિત્રો, તમારે ત્યાં શીતળા માતાજીના મંદિરે જવા માટે આ ફાટક તમારે પાર કરી દેવાની છે. તમને ખાસ એ રસ્તો બતાવી દઉં છું. અને ફાટક પાર કરશો એટલે સામે જ તમને જો મંદિર દેખાશે. જો તમને બતાવી દઉં છું, બન્યા રહેજો ખાલી વિડીયોની અંદર, સ્કીપ ન કરતા મિત્રો. અને છેક તમને ત્યાં જઈને બતાવું છું. જો તમે ફાટકથી થોડાક આગળ આવો ને એટલે અહીંયા કલ્યાણેશ્વર મહાદેવનું અને ખંભલાઈ માતાજીનું મંદિર આવે છે. બાકી જો સામે જે ધજા દેખાય છે ત્યાં જ આપણે જવાનું છે આ બાજુથી. જો તો જો આપણે પહોંચી ગયા શીતળા માતાજીના મંદિરે. જો સામે જે ધજા દેખાય છે મિત્રો, ત્યાં જ જવાનું છે ને ફાટકથી મિત્રો થોડુંક જ છે, 500 મીટર જેટલું હશે. આગળ બતાવું તમને, ચાલો ત્યાં જઈને દર્શન કરાવું. તો જો આપણે પહોંચી ગયા શીતળા માતાજીના મંદિરે. જો સામે લખેલું છે, તમે જોઈ શકતા હશો. અને આ બાજુ તો ધજા પણ છે અને અહીંયા મંગલિયા હનુમાન પણ છે. તો ચાલો એ અંદર અને બતાવું છું. જો.
તો મિત્રો, આ ઝાલાવાડની ધીંગી ધરા એવી ધાંગધ્રાની પથ્થર ભૂમિનો તમને મેં આ વિડીયો બતાવ્યો છે મેળાનો મિત્રો, આ બ્લોગ. તો આ રીતનું આખું લોકેશન હતું મિત્રો. બાકી વિડીયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ મિત્રો, બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં. અને હજી બીજો મેળો તમને બતાવવાનો છે મિત્રો, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ રીતનું આખું લોકેશન હતું મિત્રો. મળીએ હજી આગળના નવા નેક્સ્ટ ટોપિક સાથે અને નવા લોકેશન સાથે. ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. મળીએ છીએ.